વડનગર નગરપાલિકાના અનધડ વહીવટના કારણે વડનગર નગરપાલિકાના વિપક્ષના નેતાએ પ્રેસ કોન્ફરન્સ યોજી.
સમય લઈને મારા આમંત્રણને માન આપીને અહીં ઉપસ્થિત થયા હતા એ બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું. આજે અમે કોંગ્રેસ પાર્ટી તરફથી ચૂંટાયેલા બે કોર્પોરેટરશ્રી, અમારા સંગઠનના પ્રમુખ શ્રી ધવલભાઈ, આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી વિનોદભાઈ પણ ઉપસ્થિત છે. નગરપાલિકાના કામોની વાત છે અને એમાં વહીવટી એક છબરડો ગઈકાલે મારા ધ્યાનમાં આવ્યો છે, એટલે મેં આપ સર્વને આજે આમંત્રિત કર્યા છે. તો એ વાત એવી છે કે 28/10 ને મંગળવારે વડનગર નગરપાલિકાના હોલની અંદર સામાન્ય સભા મળી અને એજન્ડાનો ક્રમાંક નંબર 5 નગરપાલિકામાં ફરજ બજાવતા ફિક્સ પગારદાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા બાબતનો હતો મુદ્દો. એ મુદ્દાને ચર્ચા કરીને કારોબારીની અંદર 10/7/2025ના રોજ મળેલી કારોબારીમાં આ મુદ્દો એમને લીધેલો હતો અને કારોબારીએ ઠરાવ નંબર 6થી આ મુદ્દાને સામાન્ય સભામાં લેવા માટે ભલામણ કરી હતી અને એ અનુસંધાને સામાન્ય સભાની અંદર આ મુદ્દો આવ્યો. સામાન્ય સભાની અંદર તંદુરસ્ત ચર્ચા થઈ અને કારોબારીનો જે ઠરાવ હતો એને માન્ય રાખી કર્મચારીઓનો પગાર 10થી 15% સુધીનો વધારો કરવાનો અને ફિક્સ કર્મચારીઓને રિન્યૂ કરવા, એ વાત સર્વાનુમતે મંજૂર કરી રાખવામાં આવી હતી. પણ ગઈકાલે મારા હાથની અંદર ઠરાવની નકલ આવી અને મેં ઠરાવ વાંચ્યો અને વાંચ્યો તો એના ઉપરથી મને એવું લાગ્યું કે કર્મચારીઓનું મનોબળ તૂટે એવો પગલો પ્રમુખે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કર્યો છે. લગભગ 14 કર્મચારીઓ એ ફિક્સ પગારદારી છે, એમાં 10થી 15% સુધીનો પગાર વધારો કરવાનો હતો. એની જગ્યાએ પ્રમુખશ્રીએ સત્તાનો દુરુપયોગ કરીને 15%થી 37.5% સુધીનો પગાર વધારો કર્યો છે. પગાર વધારાની સાથે મારો કોઈ વિરોધ નથી, અમારો કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈનો વિરોધ નથી, પણ પગાર વધારો જે સિસ્ટમથી કર્યો છે, જે પદ્ધતિથી કર્યો છે, એની સાથે ચોક્કસ મારો વાંધો છે, અમારી કોંગ્રેસ પાર્ટીનો વિરોધ છે કે 10થી 15% સુધીનો પગાર વધારો કરવાનો હતો એની બદલે વાલા દવાલાની નીતિ અપનાવી પ્રમુખશ્રીએ 15%થી 37.5% સુધીનો પગાર વધારો કર્યો છે અને આ પગાર વધારાથી વડનગર નગરપાલિકાની તિજોરી ઉપર જે આર્થિક બોજો પડ્યો છે એના માટે પ્રમુખ પોતે વ્યક્તિગત રીતે હું એમને જવાબદાર માનું છું. એટલે આ ઠરાવ નંબર 70ની અંદર તમામ સદસ્યો સાથે, સદસ્યોની લાગણી સાથે છેદ કર્યો છે એવું મને લાગે છે. કારણ કે પગાર વધારો કરવાનો હતો તો સરખો કરવાનો હતો, તમામને સરખો ન્યાય મળે, સમાન વેતન સમાન કામ સમાન વેતનનો નિયમ લાગુ પડે છે, એનો પણ પ્રમુખશ્રીએ છેદ ઉડાડી અને મનસ્વી રીતે 15થી 37.5 સુધીનો પગાર વધારો કર્યો છે. એમાં હું આપના માધ્યમથી મારો વિરોધ અપુજીનો અને નોંધાવું છું, મારો બંનેનો સદસ્ય તરીકે. અને હું નગરપાલિકા એક્ટ 1963ના 258ના નિયમ મુજબ આ બાબતે હું આરસીએમમાં અપીલ પણ કરવાનો છું કે આ અન્યાય કરતા ઠરાવ છે એ તત્કાલ રદ થાય, કર્મચારીઓને ન્યાય મળે અને સદસ્યોના વિશ્વાસ સાથે જે છેદ થયો છે એટલા માટે હું આ ઠરાવને પડકારીશ, આરસીએમ અને કલેક્ટરમાં પણ લખીશ. બીજી બાબત એ છે કે વડનગર નગરપાલિકાની બોડી છેલ્લા 10 મહિનાથી બેઠી છે. એની અંદર જુદી જુદી સામાન્ય સભાઓની અંદર કામોના ઠરાવ કરેલા છે. એમાં પાણીની સૌથી પ્રાથમિકતા આપવાની વાત હતી. એમાં 29/4/2025ની સામાન્ય સભામાં એજન્ડા નંબર 29 નવીન 3 બોર બનાવવાનો સર્વાનુમતે ઠરાવ કરેલ છે. એ બોરોનો ઠરાવ થઈ ગયો છે, છતાં આજ સુધી વહીવટી લાવી શક્યા નથી કે આપી શક્યા નથી અને એ બોરોનું કામ પણ ચાલુ કરી શક્યા નથી આજની નગરપાલિકાના વહીવટકર્તાઓ. અને નગરની જનતા ધરોઈ કેનાલની પાણીની જે યોજના છે એની અંદર કંઈક ગાબડું પડે, પાઇપ તૂટે છે તો 3-3 દિવસ અને 4-4 દિવસ સુધી હેરાન પરેશાન થાય છે પાણી વગર. બીજો હતો કે વડનગર શહેરની અંદર પાણીનો પુરવઠો 365 દિવસ મળી રહે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી. એ પણ 29/7/2025ની સામાન્ય સભાની અંદર ઠરાવ એજન્ડા નંબર 3માં નર્મદા પાણીની પાઇપલાઇનનું કનેક્શન મેળવીને આ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટેનો ઠરાવ કર્યો હતો. એનો પણ મેં પ્રગતિ અહેવાલ માગ્યો, રિપોર્ટ માગ્યો, આજ સુધી નગરપાલિકાના વહીવટકર્તાઓએ આપી નથી. ફોન આવે છે કે સાહેબ, આ વિસ્તારમાં કોમ નથી થયું, આ ગાબડું પૂરવામાં નથી આવ્યું, પાઇપલાઇન લીકેજ છે, આ ગટર ઉભરાય છે, આ છે, આ બધા જ પ્રશ્નો રોજે રોજના બની ગયા છે. એટલે હું આપના માધ્યમથી વહીવટકર્તાઓને કહું છું કે આ સામાન્ય પ્રશ્નો છે, નાના પણ પબ્લિકને પરસતા પ્રશ્નો છે. ગટરનો હોય, રોડનો હોય, ગોબડા પર ગાબડું પડ્યું હોય એનો હોય, એ જલ્દીમાં જલ્દી એનો નિકાલ થાય અને ઉકેલ આવે એ હું અપેક્ષા રાખું છું અને આપના માધ્યમથી એમને સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરું છું.